Mandvi લાકડા બજારમાં પાણી ભરાતા લોકો ત્રસ્ત. માંડવીમાં ગત રાત્રિથી પડેલા વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાયા છે ત્યારે Mandvi લાકડા બજારના સ્થાનિકો અવારનવાર ગટર સમસ્યા અંગે નગરપાલિકા અને ધારાસભ્યને રજૂઆતો કરી ચૂક્યા છે, છતાંય નિરાકરણ ન આવતા આ ચોમાસે પણ પાણી ભરાતા સ્થાનિકોએ તંત્રને આ સમસ્યાનો નિવેડો લાવવા માંગ કરી હતી.
ગાડીની હાલત મોકલાવી છે.
ના માધ્યમથી હું નગરપાલિકાને મારી રિક્વેસ્ટ પહોંચાડવા માગું છું. આ લાકડા બજારનું મેઇન રોડ છે અને અહીંયા પાણી ભરેલા રહે છે. વરસાદમાં પાણીની ઘણી સમસ્યા રહે છે. અહીંયા ફળિયામાં બધા ઠેકાણે પાણી ભરેલા છે. આ તો હમણાં વરસાદ ઓછી છે, વધારે વરસાદ હોય છે તો વધારે પ્રોબ્લેમ થાય છે. એમાં નગરપાલિકાની એ ફરજ હોવી જોઈએ, વરસાદની પહેલાં આ નાલાઓની સફાઈ કરાવે અને નાલાઓને મોટા બનાવે તો આ ભીડ બજાર, લાકડા બજાર, બજાર પાસે પ્રોબ્લેમ થાય છે, પાણી ભરેલું હોય છે તો આખા માંડવીમાં એ નીકળી જાય. આ નાલાઓની સફાઈનું કામ નગરપાલિકાની છે, તો નગરપાલિકાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આની જલ્દીથી આનું નિવારણ કરે અને આ નાલા મોટા બનાવે. તમારા માધ્યમથી અમે નગરપાલિકામાં અમારી રિક્વેસ્ટ પહોંચાડીએ છીએ. આ જોઈ શકો છો તમે, લાકડા બજારનું મેઇન રોડ છે, તો પાણી ભરેલા છે. આ બાઇક જોઈ શકો છો, અમે જઈ નથી શકતી. આ છોકરા જોઈ શકો છો તમે, પાણીમાં પડ્યા છે અને એના પછી વરસાદ પછી બી પાણી ભરેલું જાય છે અહીંયા અને ગંદકી થાય છે, છોકરા બીમાર પડે છે. આ બધી નગરપાલિકાની જવાબદારી છે કે આની જલ્દીથી સફાઈ કરાવે, આનું નિવારણ કરે ઘણા વર્ષો અને આનું નિવારણ જલ્દીથી જલ્દી કરે તો આખી માંડવીની સમસ્યા દૂર થઈ શકે છે. અહીંયા મોટી માર્કેટ છે, લાકડા બજાર, ભીડ બજાર, આઝાદ ચોક, બધાનું પાણી ભરેલું રહે છે. તો આ નાલા નીકળી જાય તો આ સમસ્યા કાયમી દૂર થઈ શકે છે. તો અમારી વિનંતી છે, ધારાસભ્ય સુધી આ વાત અમારી પહોંચે, બરાબર.